નમસ્કાર, આપ જોઈ રહ્યા છો prakopnews. છોટાઉદેપુર પાવી જેતપુર પાસે આવેલ સિહોદ ગામ પાસેના ભારજ નદી પરનો પુલ તૂટી જતા મુસાફરોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. નેશનલ હાઇવે નંબર છપ્પન પરથી વાહન વ્યવહાર ઠપ થઈ ગયો છે. કરોડો રૂપિયાના ખર્ચે બનાવાયેલા ઓલ વેધર ડાયવર્ઝનને પણ પૂરએ ધોવી નાખ્યું છે. પરિણામે છોટાઉદેપુરથી વડોદરા જવું હવે મુશ્કેલ બન્યું છે. વેપારી વર્ગ, વિદ્યાર્થીઓ, આરોગ્ય સેવાઓ અને રોજગાર માટે જતા લોકોને ભારે અવરોધો અનુભવવો પડી રહ્યા છે. હાલમાં લોકો માટે રેલવે સેવાઓ શ્રેષ્ઠ વિકલ્પ તરીકે ઉભરી છે. મુસાફરોમાં હવે ટ્રેનનો ભરોસો વધુ થવા લાગ્યો છે. સ્થાનિક લોકોની માંગ છે કે તાત્કાલિક ડાયવર્ઝન પુનઃબાંધવામાં આવે તેમજ ટ્રેનની સંખ્યા અને સમય વધારો કરવાની તાકીદ છે. વધુ માહિતી માટે જોડાયેલા રહો prakopnews સાથે. અહેવાલ આપી રહ્યા છે નટવરભાઈ પરમાર, પ્રકોપ ન્યૂઝ, છોટાઉદેપુરથી.